હલો.
હેલો,
હા
નારસી બોલું ભાઈ.
હા બોલો.
આપણે ગન્નારાનો જોગા ભાગરવાળું ગન્નારાનો કોન્ટ્રાક્ટર તમે તમે છો?
હા બોલો બોલો.
હવે ડાયવર્ઝન અમારું છે નહીં અને અમારે રોજ ફરીને જવું પડે છે.
એક જ કિલોમીટર છે. હું રોજ મારા ગામથી પંદર કિલોમીટર ફરીને જાઉં.
તમારા ગામથી ફરીને જાય મારો વિષય નહીં.
હા, તો હું સીએમનો જ માણસ છું, ભાજપનો જ.
હા ભલે. હા ભાઈ ભાઈ તમે ભાજપના, હું ભાજપનો જ છું.
હમ મેં ભાજપમાં જ વોટ આલેલો.
આપ હું તમે તમે ભાજપમાં આપ્યો, કોંગ્રેસમાં આપ્યો, હું એનો નહીં સવાલ. હું તો અરે હું તમને એવું નહીં કહેતો.
હા, મારા પપ્પા કોંગ્રેસમાં આપો.
એ કે
હા, તો પછી નહીં બહુ દૂર, મને ખબર જ છે.
પણ કેટલા ટાઈમમાં કરવું છે એ કહો, મને કહો કે ભાઈ અમને ખબર પડે ને.
ખેડૂતમાં તમારે તકલીફ પડતી હોય, તમને ખેડૂત હોય તમે, બરોબર છે.
હું ખેડૂત જ છું, હું ખેડૂત છું.
અને આપણે પેલો જે રોડ બનતો હતો જ્યારે, બરોબર છે, તારાપુર વાળો રોડ બન્યો ત્યારે હું ત્યાં જ હતો, બરોબર છે.
ત્યારે હા હા
હલો,
હા બોલો ને.
તમારે ડાયવર્જન છે ને એ આપણે અપાવી દઈએ
હા હા
અને ડાયવર્જન પછી તમે જજો બધા, અને પેલો રસ્તો બંધ કરી દઈએ. ડાયવર્જન પરથી જ જવાનું તમારે બધા.
એ બે બે રસ્તા તો બંધ ના થાય ને, એક રસ્તો ખુલ્લો રાખવાનો ને, એક તો પેટલા જ જાય
તો પેટલા જ જાય.
હા, ના ના, ડાયવર્જન પરથી હું હું ગરમ માલની ગાડી ડામર પ્લાન્ટ ચાલુ કરું, થોડું કોરું નીકળે ને એટલે મારે કપડવંજથી ગરમ ગરમ માલ મોકલી દઉં.
ને. હા હા
ડાયવર્જન ડાયવર્જન પરથી તમે બધાને જવાનું.
ઓકે, વાંધો નહીં, હવે બરાબર.
હા, એ ડાયવર્જન તો અહીંથી જ આપણે એ એ રસ્તો એટલો બધો કંઈ જરૂર નહીં, હું કરાવી દઈશ.
અને અને
ડાયવર્જન આપણે આમ લીધું નહીં પણ હું કરાવી દઈશ એમ. મને પંદર ફોન આવ્યા છે ત્યાંથી, એવું નહીં કે આપણે કરી જ દેવાનું છે.
હા
હવે હું આવું જ છું બે દિવસમાં, એ ડાયવર્જન આપણે પૂરું જ કરી દઈએ એમ.
હા, એવું થોડુંક કરો ને તો અમારે નીકળે એમ.
ના ના, બે ત્રણ જણને ત્યાં સરપંચ છું ને આમ છે ને તેમ, સરપંચની ચૂંટણી હવે જીત્યા, જી જીત્યા, વાંધો નહીં, આપણે આપણે ડાયવર્જન કરી નાખીએ એમ.
હા આપણે આપણે સરપંચ નહીં, આપણે નોર્મલ માણસ છે.
ના ના, વાંધો નહીં, એટલે બે ત્રણ જણા દાદાગીરી કરી જ છે આપણને એમ.
ઓકે,
હમ અને એ સરપંચ બન્યા ને એમને આપણે આરટીઆઈ કરવાની જ છે ફાઇનલ જ.
બરાબર. હવે કેટલા ટાઈમમાં તૈયાર થશે એવું ખબર ખરી?
હમ આપણને આપણે નવ મહિનાનો ટાઈમ આલ્યો છે, પણ આપણે છ મહિનામાં કરી આપશું.
ઓકે, વહેલું થશે ને?
વહેલું નહીં, એનાથી વહેલા કરી દઈશું આપણે. જો વરસાદમાં રહી જાય ને તો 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 જ મજૂરો રહે છે, અને આપણે મજૂરોને ડબલ જ પૈસા આપીએ.
હા
આપણે વહેલી તકે પતી જાય ને તો રણછોડજીને પ્રાર્થના કરીને સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરીને પૂરું કરી દેવું.
હા ના, એ તો સ્વામિનારાયણ ભગવાનનું તો અમે દર્શન કરીએ છીએ રણછોડજીનું.
હો, પણ પૂરું જ કરી દેવું મારે, હું કંટાળી ગયો ત્યાંથી એમ. હવે વસ્તુ કેવું છે, એ વસ્તુ સાચી, પણ ટૂંકમાં સમય સંજોગોના કારણે વરિયાળી ખેતરમાં વાય, બટાકા વાય કે તમાકુ વાય, વરસાદ આવ્યો બગડ્યું, એટલે શું કરવાનું હવે?
હમ બરાબર.
વચ્ચે બે મહિના પડી રહ્યો ને.
એટલે હા, થોડુંક થોડો ટાઈમ.
બારમી એપ્રિલે તમે તોડ્યું હતું.
હા સાંભળો ને, હવે એનું નહીં કહેતા, આપણે બારમી એપ્રિલે થોડું, પણ આપણું કામ દિવાળી પહેલા પતી જાય.
દિવાળી પહેલાં પતી જ જશે અને મારે પૂરું જ કરી દેવું છે એમ, તો પૈસા છૂટા થાય ને મારા એમ.
સિમેન્ટ અમે આપણે હલકો જ વાપરીએ છીએ, વંડર અલ્ટ્રાટેક
બરાબર ને?
વંડર સિમેન્ટ હલકો છે એવું તમે લખીને લેટર પેપર આલ દો અને તમે નાગરિક, ભારતના નાગરિક તરીકે આલ દો.
તમારે. ભાઈ તો
હા, આપણે એસ્ટિમેટમાં કયો લખ્યો હોય?
એસ્ટિમેટમાં વંડર સિમેન્ટ હલકો છે એવું તમે લખીને આપી દો, બરોબર? ભારતના નાગરિક, આપણે સરપંચ નહીં, ગામના સભ્ય નહીં, કોઈ નહીં,
બરાબર.
ભારતના નાગરિક તરીકે તમારા હસ્તાક્ષરથી આધાર કાર્ડ ઝેરોક્ષ કાઢીને તમે આલ દો કે વંડર સિમેન્ટ હલકો છે, એટલે વંડર સિમેન્ટને તમે બે તમે બે જણા લડજો.
બે બે લખ્યો તમે તમે કોન્ટ્રાક્ટમાં કયો લખ્યો છે? અલ્ટ્રાટેક?
વંડરમાં એ અલ્ટ્રાટેક લખ્યો, અલ્ટ્રાટેક તમે લખીને આલો કે અલ્ટ્રાટેક ઓકે કંપની છે ને wonder cement company cement company અમારા નાણામાં ના વાપરી શકે એવું લખીને આલ દો તમે. એવું
હા, તો એવું કરાય. હવ હવ થઈ ગયું તારે.
ભારતના નાગરિક તરીકે લખજો, સરપંચ, ગામ સભ્ય કે નહીં.
એવું બધું તો ચાલુ. મારે બેઠી બોડી નહીં બેઠી, શું લખવું અમારે?
સારું.
ના ના, તમે બોડીની એની કઈ જરૂર છે? ભારતના નાગરિકમાં તો હું લખી શકું ને.
હમ
હમ
ઋણજ ઋણજ ગામનો હોય તો હું લખી શકું.
હમ હમ
હમ તમે મૂળ કઈ ના?
બાજુ હું નારનો જ છું, સમજો ને તમે હવે.
નાના જ છો?
હમ તો વર્ષો પહેલાં નીકળી ગયેલા અમે.
ઓકે ઓકે ઓકે, વાંધો નહીં. હા, ચાલો.
તમે હું કોમ કરીને આલીશ ને, તમે એવું નહીં આપણે કશું ખાઈ નહીં લેવું એમાંથી. એ નાણામાં કે વીસ લાખના નાણામાં હું મને પૈસા નહીં મળી લેવાનું, બરોબર?
હા, એવું નહીં,
પણ વરસાદના કારણોસર તમાકુ ના પાકી, હવે શું કરવાનું આપણે?
હું તમને શું કહું કે કોમ વહેલું થાય, ડાયવર્ઝન મળે.
હમ ના ના, ત્રણ ચાર જણાએ મને એવું કીધું છે ને, એટલે હવે એ લોકો શું કહે છે, હું આમ છે ને તેમ છે ને હું આમ છું ને ભારતનો નાગરિક છું એવું કહે છે.
હા,
એટલે ભાઈ મેં કહ્યું ભાઈ ભારતના નાગરિક તરીકે જ વંડર સિમેન્ટ નહીં ચાલતું, એટલે કંપનીને બે જણા લડ્યા જાય.
બરાબર.
હમ આપણે કામ કરવાનું છે ને, હું કાલ તમને સવારે આ નંબર પર જ ફોન કરીશ.
મને આ નંબર પર ફોન આવો તાર મને ફોન કરજો.
આપણે કેવું છે તમને કહું, પચીસ થેલી સિમેન્ટ મંદિરમાં આલવાવાળા માણસ છીએ, બરોબર?
સાંભળો, હું તમને શું હવે મારી વાત સાંભળો, તમારી વાત તમારી વાત સાંભળો.
કે ભાઈ એવું નહીં, હા
તમે ખાલી મને ફોન કરજો કે હું સિમેન્ટની એજન્સી ધરાવું છું, નહીં ધરાવતો એવું નહીં.
હમ એવું નહીં તો સિમેન્ટની એજન્સી ધરાવતા હોય તો આવડે છે અલ્ટ્રાટેકની જાપાનની ટૂર ગઈ,
હમ જાપાનની ગઈ, હા, સત્તર તારીખે ગઈ, બોલો.
બોલો ચલો, સાચી વાત છે ખોટી?
સાચી વાત છે.
હવે એ એટલી અમને ખબર હોય તો ભાઈ અમે એ એવું એમ કે લખીને આપશે કે વંડર સિમેન્ટ નહીં ચાલે તો કંપનીની બે જણા લડશે, આપણે નાણું જ નહીં કરવું.
હું મારે એવું નહીં કરવું, મારે મારે મારા ગામનું હિત.
હા, મારી જોડે કોઈ ટૂર નહીં, જો મારી જોડે કોઈ સિમેન્ટની એજન્સી નહીં.
સાંભળો,
હું જો મારી વાત સાંભળો, હું વંડર સિમેન્ટે લઉં, અલ્ટ્રાટેકે લઉં, જે કે સુપરે લઉં, જે કે લક્ષ્મીએ લઉં, બરોબર છે, હાથી લઉં, સિદ્ધિ લઉં, હું નોનટ્રેડ સિમેન્ટ લઉં.
હું કહું છું, હું એવું નહીં કહેતો, મારા ગામનું ભવિષ્ય સારું થાય એવું
હમ એ તો મને ખબર જ છે, એ વસ્તુ તમે સાચા જ છો. તમે ટૂંકમાં છે આપણે ટૂંકમાં કામ સારું કરવાનું, ફિનિશિંગ આવે, સિમેન્ટ વાપરે, કંપ કોઈ પણ કોન્ટ્રાક્ટર આવ્યો હોય, બરોબર છે, એવું કામ કરાવવાનું છે આપણે એમ.
હમ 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 હા, હવે થોડુંક આ ડાયવર્ઝન થોડી તકલીફ થઈ એટલે મેં મને બે વખત ત્રણ વખત કહેવામાં આવ્યું.
હમ
મેં કહ્યું ભાઈ આપણે કરીશું, પણ હવે એમને તકલીફ હોય દરેકને.
આમાં કેવું થયું તમને કહું, આપણે છે ને એ લોકોએ પેલો જે બાજુમાં પેલો ડામર છે ને પેલું બાજુવાળો,
હા હા
એટલે એ લોકોએ ડાયવર્ઝન નહીં લીધું, બરોબર.
હા
એટલે મેં એવું કીધું કે હું માટી મેટલનું કરી આપું,
બરાબર
એ નથી.
એટલે માટી મેટલનું હું ડાયવર્ઝન કરી આપીશ, પણ એમાં પેલું શું થશે, જે માટી આપણે માટી કામ કરી નાખીએ અને મેટલ નાખી દઈએ.
બરાબર. હા,
એટલે હું કાલે છે ને કહી દઈશ અને માટી મેટલનું ડાયવર્ઝન આપણે કરી દઈશું,
ઓકે, ડન ડન, કશો વાંધો નહીં. અને કાલે કાલે મને તમે મળજો, આપણે પંચાયતમાં ભેગા થઈશું.
બરોબર છે. હા તો વાંધો નહીં, આપણે પંચાયતમાં ભેગા થઈશું અને પંચાયતમાં ત્રણ ત્રણેક વાર તો આપણે ભજીયા ખાધા જ છે યાર તે પંચાયતમાં.
અને અરે અરે સાંભળો, આ તલાટી મેહુલભાઈને ખાલી એવું કહેજો કે નિલેશભાઈનો ખાલી ફોન હતો, નિલેશભાઈ
હા તો વાંધો નહીં, હું નિલેશ હું તમને કહી દઈશ એવું.
એટલે મને બોલાવશે.
હા તો વાંધો નહીં, તમે મને છે ને ખાલી હાય કરી દેજો એમ ગૂગલ પેલા વોટ્સઅપ પર, અને મેહુલભાઈ લખી દો, હે ને.
હા, ઓકે, ડન ડન,
એટલે હું છે અહીંયા આપણે મોડાસા છું ને એટલે એવું ભૂલી જઈશ.
ઓકે. અરે કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હા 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 ઓકે, હા હા.
ઓકે, ચાલો, હા.